નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળના લોહાણા હોસ્પીટલના સાર્વજનીક ટ્રસ્ટમાં બની બેઠેલા ટ્રસ્ટીઓએ કરોડોના ગોટાળા કર્યા હોવાના સામાજિક કાર્યકરે આક્ષેપ કરતા ખળભળાટ મચ્યો છે. સામાજિક આગેવાને આધાર પુરાવા સાથે ચેરિટી કમિશનર, જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગીર સોમનાથના વેરાવળના લોહાણા હોસ્પીટલના સાર્વજનિક ટ્રસ્ટમાં બની બેઠેલા ટ્રસ્ટીઓએ કરોડોના ગોટાળા કર્યાના આક્ષેપ કર્યા હતા. બની બેઠેલા ટ્રસ્ટીઓએ ટ્રસ્ટની મિલકતોમાં દુકાનો બનાવી, ભાડા ચિઠ્ઠીઓ બનાવીને લાખો રૂપિયાની રકમનો ગેરવહીવટ કર્યાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટના પીટીઆરમાં કાયદેસરની નિયુક્તિ થઈ નથી તેવા ટ્રસ્ટીઓએ કરોડોના ગોટાળા કર્યાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
વેરાવળ મુકામે શ્રી મીઠીબાઈ લોહાણા સાર્વજનિક હોસ્પિટલ આવેલી હતી. આ હોસ્પિટલની અંદર અઢારે વર્ણના લોકોને સેવાને માટે, આરોગ્યને લગતી સેવા માટે આ હોસ્પિટલ સંચાલિત હતી. પરંતુ પીટીઆરમાં હાલના કક્ષાએ જે નામો છે એમાંના ટ્રસ્ટીઓ તમામ ગુજરી ગયેલા છે અને બે હજાર બેની સાલ પછી ગેરકાયદેસર રીતે એક મંડળી રચી, હરેશ નાનાલાલ કક્કડ અને જનક સોમૈયાએ મંડળી રચી અને ખોટા ટ્રસ્ટીઓ બની અને આનો ગેરવહીવટ કરતા હતા. અને હાલ અમારું હોસ્પિટલ છે જે આ આરોગ્યલક્ષી સેવાને લગતું હોસ્પિટલ વેરાવળ મુકામે સેવા આપતું હતું, એ અત્યારે જર્જરિત હાલતમાં એનો ઈમલો પણ વેચી નાખેલ છે અને ઈમલો અને એના સરસાધનો, ડૉક્ટરીના તમામ સાધનો પણ એમને વેચી નાખેલ છે ભંગારના ભાવે. તેમજ અમારી લાખો કરોડો રૂપિયાની જે મિલકત સટ્ટા બજાર મુકામે જે જૂની દેના બેંક નામે ડેલો ઓળખાય છે, આ જૂની દેના બેંક તોડી એમાં દુકાનો બનાવી, એની દુકાનોની લાખો રૂપિયાની અવેજ લઈ અને લાખો રૂપિયાની પાઘડી લઈ, જે બે નંબરના રૂપિયા કહેવાય, અને ભાડાપટ્ટાના કરાર પોતે ટ્રસ્ટી બની એમને કરાવી અને જે માહિતીના અધિનિયમ હેઠળ અમે નગરપાલિકામાંથી લાયસન્સો અને એમની ભાડા ચીઠ્ઠીની નકલો જે પોતે ટ્રસ્ટ તરીકે બનાવી દીધેલ છે તમામ કઢાવેલી છે. પીટીઆરની નકલ અમે ચેરિટી કમિશનરમાંથી કઢાવેલી છે. એમાં હાલના પીટીઆરમાં જે દર્શાવે છે જે લોકો ટ્રસ્ટીઓ, તે તમામ ટ્રસ્ટીઓ ગુજરી ગયેલ છે અને બે હજાર બે પછી કોઈ હિસાબો રજૂ કરેલા નથી, કોઈ પૂર્વ મંજૂરી લીધેલ નથી, કારણ કે ટ્રસ્ટની અંદર કોઈ ટ્રસ્ટી જ નથી. છેલ્લા બે ટ્રસ્ટીઓ હતા જે કોરોના કાળ દરમિયાન ચીમનભાઈ અઢિયા અને જમનભાઈ દાવડા, એ બે પણ ગુજરી ગયેલ છે કોરોનાની અંદર. એમને પણ એમને અમારા બંધારણની અંદર એક જોગવાઈ હતી, જ્યારે આ મીઠીબાઈએ જે સંચાલિત હોસ્પિટલ છે એમને જે દાનમાં જગ્યા આરોગ્યને લક્ષી આપેલી હતી, એમની અંદર એક જોગવાઈ હતી અને રજિસ્ટર એક અમારું નોંધાયેલું ટ્રસ્ટ બંધારણ હતું, એમાં જોગવાઈ હતી કે કોઈ પણ બે ટ્રસ્ટીઓ, જીવિત ટ્રસ્ટીઓ સંમતિ આપે તો જ આમાં નવા ટ્રસ્ટીનો ઉમેરો થાય ફેરફાર રિપોર્ટની અંદર. પરંતુ આ લોકો ગેરકાયદેસર રીતે ઉત્તરોત્તર આવી રીતે ટ્રસ્ટીઓ બની અને લાખો કરોડો રૂપિયાની મિલકતો ના વેપાર કરે છે અને પ્રાઇવેટ પોતાના નામે બાયપાસ રોડ ઉપર, સોમનાથ બાયપાસ રોડ ઉપર કરોડો રૂપિયાની જમીનો લે છે અને અતિથિ ભવન બનાવવાના સપના જોવે છે પોતાના પ્રાઇવેટ નામે.
અચ્છા, આપ દ્વારા શું કરવામાં આવ્યું છે?
આમ મારા દ્વારા મેં જિલ્લા કલેક્ટર, એસપી સાહેબ, આઈજી સાહેબ અને ચેરિટી કમિશનરશ્રીને મેં એક આખી મારી ફરિયાદ આપેલ છે આ ફોજદારી કાર્યવાહી કરવા માટે થઈને. આવા લોકો અમારી સંસ્થા અને લોકોના આરોગ્ય માટેની જે સંસ્થા છે, જેમાં હેતુ આરોગ્યને લક્ષી જ કામગીરી કરવાનો હોય, એમની પ્રોપર્ટીઓ વેચી ગેરકાયદેસર ટ્રસ્ટી બની અને લાખો કરોડો રૂપિયાના ભેગા કરી લીધેલ છે અને ખાઈ ગયા છે, એટલે એમની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી થાય એવી મારી માંગ છે. આગળ મારું નિવેદન વેરાવળ પોલીસ સ્ટેશને, રામભરોસા પોલીસ સ્ટેશનમાં મારું નિવેદન લેવામાં આવેલું છે મારી અરજીના અનુસંધાને, અને મેં મારું નિવેદન સંપૂર્ણ લખાવેલું છે અને મારી માહિતી અધિનિયમ હેઠળ જે કંઈ ડોક્યુમેન્ટ્સ મેં કઢાવેલા હતા, ભાડા ચીઠી તેમજ લાયસન્સની કોપી તમામ દુકાનદારોની મેં આપેલી છે અને તમામ વિગતો જણાવેલ છે. હાલ પોલીસની તપાસ ચાલુ હોય એવું મને જાણવા મળેલ છે કે સટ્ટા બજાર મુકામે આવેલી જૂની દેના બેંકની દુકાનોવાળાના નિવેદનો લેવાનું ચાલુ હોય.
આપની માંગ શું છે?
મારી માંગ એક જ છે કે ચેરિટી કમિશનર હોય કે જો તો આ ટ્રસ્ટ એટલે એક વિશ્વાસનું પ્રતીક કહેવાય, અને ચેરિટી કમિશનરને પણ હું આહવાન કરું છું અને પોલીસ તંત્રને પણ વિનંતી કરું છું અને જે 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 ઓફિસોના ડાયરામાં આવતું હોય એ લોકોને પણ હું વિનંતી કરું છું કે આરોગ્યને હેતુલક્ષી અવળી મોટી હોસ્પિટલ વેરાવળને સેવામાં સમર્પિત થતી હોય, અઢારે વર્ણના લોકો એમાં સેવા લેતા હોય, આ જે ખોટા બની બેઠેલા ટ્રસ્ટીઓ છે અને એ ટ્રસ્ટીઓએ જે લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કરેલ છે અને એમની પ્રાઇવેટ નામે જમીનો ખરીદેલ છે અને ખરીદ વેચાણના ફરોખ કરે છે અને ઈમલો ઈમલાના પૈસા જે ખાઈ ગયા છે આઠથી દસ લાખ રૂપિયા, તેમજ સરસાધનો પાંચથી સાત લાખ રૂપિયાના વેચી નાખેલ છે. આ મૃત હાલતમાં ધકેલનારા હોસ્પિટલને એમના ટ્રસ્ટીઓ બની બેઠેલા ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી જ મારી માંગ છે. આ બની બેઠેલા ખોટા ટ્રસ્ટીઓને એક રાજકીય આગેવાન પડદા પાછળ સપોર્ટ કરી રહ્યા હોય એવું મને બજારમાંથી જાણવા મળેલ છે. તો આ રાજકીય આગેવાનને પણ આ ખુલ્લા મંચે હું આહવાન કરું છું કે આવા કોઈ પણ ખોટા કામ કરનારાઓને સપોર્ટ ન કરાય, એમને મદદગારી ન કરાય, અને એટલું જ મારી વિનંતી સાથે હું ફરીથી આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું. જી, આ મારી સચ્ચાઈની તપાસમાં જે મેં અરજ કરેલી છે, આમની અંદર કોઈ રાજકીય માણસો પડદા પાછળ આમને સપોર્ટ કરતા હોય અને મારી તપાસને ક્યાંક બ્રેક લગાવતા હોય એવું પણ મને જાણવા મળેલ છે. પરંતુ મારી આ સચ્ચાઈની લડાઈ છે, લોકો માટેની લડાઈ છે, આના માટે હું સુપ્રીમ કોર્ટ સુધીના દરવાજા ખખડાવવા તૈયાર છું અને જે કંઈ પણ મારાથી બનશે એટલે પ્રયત્નોથી હું આ કેસને ઉજાગર કરીશ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.